નમસ્કાર. હવે આપણે જોશું શુભ સુગુન ઘંટીનું નવું મોડલ. આ મોડલ વિશે સરપંચભાઈ આપણને માહિતી આપશે કે આ મોડલમાં એવું શું નવું છે કે જે આપણે આ ઘંટીમાં આપણે સૌથી વધારે ફાયદો લઈ શકીએ. શું નવું છે સરપંચભાઈ આમાં?
પેલું તો સાહેબ એકદમ આ સ્મૂથ છે, એકદમ સ્મૂથ છે.
સ્મૂથ છે? કેવી સ્મૂથ છે?
બીજી કોઈ બી કંપનીની ઘંટી છે ને તમે એ આમ ટોલી નહીં થઈ જાય આમ જાય.
હા, અચ્છા, હા, એટલે આ હા સરળતાથી તમે ફેરવી શકો.
આ એક જ એવી વસ્તુ છે એકદમ.
ઘરમાં હેરફેર કરવું હોય તો સરળતાથી તમે કરી શકો. બીજું
બીજું આમાં તમારે ડેમોની જરૂર ના પડે એવી વસ્તુ કંપની આમાં આપે છે. હું તમને બતાવી દઉં, સૌથી બેસ્ટ ક્વોલિટી, બેસ્ટ વસ્તુ.
ધ્યાનથી જોજો, તમને સંપૂર્ણ માહિતી સરફરાજભાઈ આપશે સ્ટાર્ટિંગથી અંત સુધી.
पिसाई की ये आधुनिक सुविधा आपके परिवार के लिए मंगलमय हो। बाजरी, जवारा, चावल जैसे छोटे अनाज के लिए मोड 1 इस्तेमाल कीजिए। कृपया खोपर में अनाज डालिए।
આ આપણે અનાજ નાખ્યું એટલે ઘંટી ચાલુ થઈ ગઈ.
अनाज पीसने की प्रक्रिया शुरू हो गई है। आपका आटा तैयार है। चक्की साफ हो रही है। कृपया थोड़ी देर इंतजार कीजिए।
હવે તમે ડોર ઓપન કરશો તો ઘંટી તમને બોલશે.
सलामती के लिए मेन डोर बंद कीजिए।
આમાં પર એલઈડી લાઇટ આવશે.
सलामती के लिए मेन डोर बंद कीजिए।
6 કટર આવશે, લાઈફ ટાઈમ વોરંટી આવે કટરની અંદર. આખું લાઇટ આવશે, એલઈડી લાઇટ. સાફ સફાઈ તમે કરી શકો ને આનું ડોર એકદમ પરફેક્ટ છે. બીજી કંપનીમાં ડોર એવું હોય તમે જાતે બંધ કરવું પડે તો આવી રીતે બંધ થાય.
धन्यवाद।
આમાં હાઇડ્રોલિક જેવું છે.
सलामती के लिए मेन डोर बंद कीजिए। धन्यवाद। कृपया खोपर में अनाज डालिए।
વાહ, બહુ સરસ.
એના કરતાં બીજું બેસ્ટ વસ્તુ છે, કોઈ કંપની નથી આવતી.
सलामती के लिए मेन डोर बंद कीजिए। सलामती के लिए मेन डोर बंद कीजिए।
આ હજી પરફેક્ટ ડેમો. આ તમે જુઓ, હજી આપણે મજબૂતાઈ ચેક કરીએ છીએ. બીજું,
सलामती के लिए मेन डोर बंद कीजिए।
આમાં 6 જાળી આવશે, બાજરા, ઘઉં, બાજરી, જુવાર બધા દળાશે આમાં.
તમારી ઘરે તમે લઈ જાઓ, તમારી ઘરે તમે લઈ જાઓ ઘંટી જ્યારે, તો તમારે કંઈ પણ સમસ્યા હોય તમે નીચે અમારા નંબર આપેલા છે, તમે એમાં સંપર્ક કરી શકો છો.
सलामती के लिए मेन डोर बंद कीजिए।
આ શુભ સુગંધ ઘંટીનું નવું મોડલ છે, ટોકી મોડલ. હવે આપણે જોશું કે આ મોડલમાં આગળ શું થાય.
सलामती के लिए मेन डोर बंद कीजिए।
હવે આપણે આ એનું બ્રશ છે, બરાબર. હવે તમારે ધારો કે ઘઉં દળવા છે તો અહીંયા આપ્યું છે ઘઉં જાળી નંબર 1, બાજરો છે તો બાજરા જાળી નંબર 2,
सलामती के लिए मेन डोर बंद कीजिए।
બરાબર. હવે આ શું બોલે તમે સાંભળો, શું બોલે તમે સાંભળો.
सलामती के लिए मेन डोर बंद कीजिए।
એટલે કે મેઇન ડોર બંધ કરવાનું કહે છે. મેઇન ડોર બંધ કરી દીધો આપણે, જુઓ.
धन्यवाद। कृपया खोपर में अनाज डालिए।
બરાબર જશે.
હવે અનાજ નાખવાનું કહે છે. તમે જે પણ અનાજ નાખવું હોય, ઘઉં, બાજરો, તમે અનાજ નાખી શકો છો. એ અનાજ મુજબની જાળી તમારે અંદર હોપરમાં ફિટ કરવાની છે. આ જાળી હોપરમાં નાખ્યા પછી તમે જે પણ અનાજ કરી શકો.
कृपया खोपर में अनाज डालिए।
ના, ફિટ કરતો.